કાલે આ મારાથી કદાચ ખુલ્લું રહી ગયું હતું કે એ લોકોએ ખોલ નાખ્યું હતું. એક મહેમાન આવ્યા છે અત્યારે. બ્રો, આ બધું હું સાંભળી રહ્યો છું યાર.
આમાં જો મારા કોમ્બિનેશનમાં ને એના કોમ્બિનેશનમાં ભૂલ આવે ને.
તો ગાઈઝ, એસીપી અત્યારે ઓલમોસ્ટ લાગી ગઈ છે. તમને થતું હશે કે ચંદુભાઈ આજે કેમ બપોરથી G two B માં પધાર્યા છે? બહુ બિગ પ્રોજેક્ટ ચંદુભાઈ લઈને આવી રહ્યા છે.
આવી રહ્યો છે.
સો હલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે, કસા કા? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને ક્યારનો ઘરેથી નીકળી છું ત્યારનો વિચારું છું કે યાર, હું કંઈક ભૂલું છું, હું કંઈક મિસ કરું છું, ક્યારનું યાદ નતો. પછી એકદમ યાદ આવ્યું કે મેં કીધું યાર, હું Vlog સ્ટાર્ટ કરવાનું ભૂલી ગયો. અરે ભાઈ સાહેબ, ચાય નહીં પીધી યાર અત્યારમાં, એટલે આવું બધું થાય છે. બરાબર છે. પટેલ ફરવા ગયા છે, એ નથી ને કે ઘેર હોત તો ચા એ બનાવી દે, એટલે ચા પીને નીકળે તો મગજ ખુલી જાય એમ. વહેલું ઉઠવું, રાત્રે સૂતો લેટ હતો, you know very well. So મોર્નિંગમાં જીમ જવા માટે નીકળી ગયા છીએ આપણે, બરાબર છે. ટાઈમે જ છીએ, બે પાંચ મિનિટ જ આમ તેમ છે, એટલે એટલું તો હોય જ છે દર વખતે. અને આ જ ટાઈમ છે, કોઈ લેટ નથી. કદાચ વહેલો બી છું આ વખતે તો એક દિવસ કરતા. સો ચલિએ ગાઈઝ, ચલતે हैं जिम अभी सुबह सुबह में, ठीक है. और સવાર સવારમાં ઉઠીને તાકાત કરવી ને થોડીક હેવી પડે, પણ મજા આવે, આખો દિવસ બહુ મજા આવે. ચલો ભાઈ, जिम में से आके सबसे पहले इनको आज दे दिया है घूमने के लिए जगह. बहुत सारा टाइम है तो घूम लो ગાઈઝ. કાલે આ મારાથી કદાચ ખુલ્લું રહી ગયું હતું કે એ લોકોએ ખોલ નાખ્યું હતું, ખબર નથી મને. પણ ગઈકાલે હું અમને બહાર મૂકીને ગયો હતો તડકામાં. મેં કીધું ભલે તડકામાં રે, પણ મારું દીકરું એક ફરતું હતું કાલે, આખો દિવસ ફર્યું. પછી આમ સાંજે એક છોકરાને મોકલ્યો, મેં કીધું ભાઈ, પાંજરું અંદર મૂકી દે. તો ત્યારે એને ખબર પડી કે ઓ ભાઈ, એક તો ઉડે છે આટલામાં, ફરી ખાય છે ક્યારનું એ. મેં કીધું કોઈ વાંધો નથી ભાઈ. સો અત્યારે એ લોકો ફરશે, આપણે રેડી થઈ જઈએ. ચલો. સો ગાઈઝ, બે ત્રણ દિવસના ઇંતજાર પછી ફાઇનલી અત્યારે શીટ્સ આવી ગઈ છે અને અહીંયા ઉપર લગાવવાની છે. આ બે ભાઈઓ આવી ગયા છે, ચડી રહ્યા ચડી રહ્યા છે ઉપર, બરાબર. પ્રોપર સીટ વીટ આજે લાગી જશે, એટલે આવતીકાલે નવ્વાણું ટકા બોર્ડ પણ લાગી જશે. એક મહેમાન આવ્યા છે અત્યારે અને એક ભાઈએ અમારા દુકાનમાંથી એવું કીધું. દિલીપ, હું કીધું તે?
ભાઈ, ચંદુભાઈ આવે ને ચા ના પીતા હોય, કારણ કે દારૂ પીવા વાળા માણસો કરી.
બ્રો, આ બધું હું સાંભળી રહ્યો છું યાર.
આખું ગુજરાત એમ કે એમાં હું નવો.
મેં કીધું કે પેલા મિત્ર આવે છે મારા, ચા બા પીવડાવું છું એમને, બરાબર. તા પેલો આયરો કે ખબર, હા, એ થોડા ચા પીવે, એમને તો બીજું મંગાવ.
તને બહુ એટલે જ માર પડે છે.
બરાબર પડે ને, પડે ને માર પડે એ બરાબર છે.
બરાબર જ પડે છે.
એની એને મું અઢુવાઈ ગયું, સમજ્યો તું ચંદુ? મૂળ મુદ્દે વાત એટલી છે મારો ભાઈ.
હા હા, થાય ચાર. શું ભાઈ લવલી ભાઈ?
હા, થાય ચાર, થાય ચાર. હવે હાલો, જવાબ છે તમારા જોડે જવાબ?
થઈ જાય, થઈ જાય.
તો મોટા મોટા બે વડીલો આપણી દુકાને પધાર્યા છે.
મોટા મોટા
બહુ મોટા માણસો છે, આમ સાઈઝમાં નાના છે પણ માણસો બહુ મોટા છે ભાઈ.
ના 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 કહો.
આ લોકોની વાતો થાય એવી નથી. એમાં
આ બેઇજ્જતી કરો છો, તારીફ કરો છો?
બે યાર કાંઈ કરતો ચંદુભાઈ તુમ યાર, એ સબ ક્યું કરતે હો? હે એમાં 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 જેકભાઈની તો જરાય વાત થાય એવી નહીં યાર આપણાથી.
આપ એસા કર રહે હો.
તમારા યાર ખરેખર પણ તમારા જોડે એટલું હોનું છે ને કે આ હોનાનો ભાવ જ તમે વધાર્યો, યા તો પછી તમારે જમીનોના ભાવ વધારે ને એટલે તમે હોનું એટલું બધું લઈ લીધું છે ને કેમ અમારા જેવાની પથ્થર રગડાઈ ગઈ છે. હે
આ ઉતરી બી ગયો ને સોનાનો ભાવ.
એટલે ઉતરી ગયો, પણ આ મારા જેવાને તો હજુ નથી ઉતરે, ઉતરે એટલે લેવા આવ્યો. હે ચંદુભાઈ, વાત ખોટી છે મારી?
મેં તો કાઢી નાખ્યો, ભાવ વધી ગયો.
કોક લૂંટી લઈ જાય તો.
મીઠી મીઠી બાકાજીકી કરવી એમ કરતા મગું કાઢી નાખો.
મીઠી મીઠી
એને કહેવાય ફૂલ બાકાજીકી ભાઈ.
ફૂલ બાકાજી.
અને અમારે કેટલું પાતલું હતું, એને કહેવાય મીઠી મીઠી બાકાજીકી,
ભાઈ મેરેજ છે એટલે
હવે બે ચાર આપણે હે પેલી બગસરાની આવે ને આપણે એવી લઈ આવીએ બે ચાર ચંદુ, પછી પહેરી પહેરીને ફરીએ.
એટલે અમે કાઢી નાખી. એ જ ચાલે.
ઇમિટેશન અમે બહુ બધા બધી જગ્યાએ બહુ વધી ગયા છે, બહુ વધી ગયા છે એમ.
ઇમિટેશન વાળી એવી હારી લઈ આવી છે ચંદુ.
આપણે પહેરીએ તો ના વાંધો આવે,
નામ બોલવું નહીં,
હા એ કરવાનું વાત સાચી છે.
ખબર ના પડે કોઈ કે નહીં ને,
આપણે પહેરીએ તો વાંધો ના.
હા વાત સાચી.
કોઈ કે ખરું કે ભાઈ તમે ડુપ્લિકેટ. પણ કાલ હું ગયો ને સુરત, એટલે જેવો ઉભા રહે એટલે ટોમ બધાની એક જ વસ્તુ, જેવું અફઝલભાઈ ટોમ ભાઈ ધીમે શું પૂછે, ભાઈ ઓરિજિનલ છે કે ડુપ્લિકેટ?
કેમ કે આ ડિઝાઇન જ એવી છે.
ડિઝાઇન અને ચમકો છે બહુ, આ શું બહુ ચમકે.
હા ડિઝાઇન જ એવી છે એટલા માટે એવું થાય.
પ્યોર હોય ને.
હું થયું અનબોલ?
આમાં જો મારા કોમ્બિનેશનમાં ને એના કોમ્બિનેશનમાં ભૂલ આવે ને તો થોડી થોડી મીઠી મીઠી બાકાજીકી આવે ને એ કાઢી જ દેવાનું.
હા
બ્લુ વાળું હે ને એ.
કયું?
હલો.
હા, કયું સારું લાગે?
બ્લુ વાળું હે ને એ.
વિશ્વાસ. સારું બેટા, હેડ. હારું હારું મીઠું એવું લાગે છે. હારું બોલતા બોલાઈ ગયું, લોચો પડી જાય. હાચવી લીધી, હાચવી લીધી, હાચવી લીધી.
તો ગાઈઝ એસીપી અત્યારે ઓલમોસ્ટ લાગી ગઈ છે, એક જ પાર્ટ બાકી છે લગાવવાનો. હવે સવારે આવી એમાં એવો ડખો થયો કે જે કલર મંગાવ્યો તો એ કલર ના આવ્યો, એટલે પાછી પાછી મોકલી, પાછી બીજી ફરી મંગાવી. અત્યારે ફાઇનલી આવી ગઈ છે ને ઓલમોસ્ટ લાગી ગઈ છે બરાબર. આવતીકાલે અહીંયા લેટર લાગી જશે જે લગાવવાના છે. એના પછી જે જીટુબીનો લુક આવશે ને એક નંબર. તો જીટુબીના લુક માટે તમારા લોકોને વેઇટ કરવો પડવાનો છે બરાબર, ફૂલ ઓન વેઇટ કરવાનો છે. અને તમને થતું હશે કે ચંદુભાઈ આજે કેમ સવારથી બપોરથી જીટુબીમાં પધાર્યા છે, પણ એવું છે એકચ્યુઅલી મેં બહુ બિગ પ્રોજેક્ટ ચંદુભાઈ લઈને આવી રહ્યા છે બરાબર.
આવી રહ્યો છે તમારા બધાના આશીર્વાદથી.
અને એવો પ્રોજેક્ટ છે ભાઈ કે મેં સાંભળ્યો, કહી દઈએ થોડુંક થોડુંક કહી દઈએ
કહી દો, કહી જ દઈએ થોડુંક થોડુંક હિન્ટ.
થોડુંક થોડુંકમાં એવું છે ગાઈઝ કે એક બહુ ગજબનું સોંગ લઈને આવી રહ્યા છે ચંદુભાઈ, જેમાં પોતાનો જ અવાજ, પોતાનું જ લખેલું, પોતે જ ગાયેલું, વાહ ભાઈ વાહ, પોતે કમ્પોઝ પણ કરેલું અને મે બી એક્ટ પણ અમુક જગ્યાએ પોતે કરવાના. બહુ જ ગજબ, બહુ જ ગજબ.
પબ્લિક
અને આજે મોટી વાત એ છે કે ખમ્મા કેજેના ત્રણ મિલિયન બે દિવસ પહેલાના પૂરા થઈ ગયા છે, પણ મેં આજે જોયા.
એટલે આજે આપણે પોસ્ટ મૂકીશું.
સો એ આજે પોસ્ટ પણ આપણે મૂકી દીધી છે કે ભાઈ થ્રી મિલિયન કમ્પ્લીટ થઈ ગયા છે. ખબર નહીં કેમ મારે મારે એમ જોઈ રહ્યો છે આ, કેમ મારે મારે એમ જોઈ રહ્યો છે?
ના ના, કઈ નથી.
તો તકલીફ છે ચંદુથી તને કોઈ?
મને શું હોય, મને તો કઈ તકલીફ નથી.
તો પછી એવું છે મેચ જોવાની મોજ પડી ગઈ, પણ
ભૂખા કાઢ નાખ્યા, સાબુ વગર ધોયા.
સાવું વગર ન્યુઝીલેન્ડને ધોયા, ભેગા થઈ ગયા પાછા. એટલે સો ચલો ભાઈ, મેચ કા મજા લેતે हैं અભી, ફિર દેખતે हैं क्या કરતે हैं. સો ગાઈઝ, રાતના વાગી ગયા છે એક ને હવે ટાઈમ થઈ ગયો છે ઘરે જવાનો. આવતીકાલે છે ફરવરી, ફરવરી મંથ ચાલુ થઈ રહ્યો છે, બરાબર? બધા કપલ ગોલ્સ વાળાઓનો મહિનો એમ કહી શકાય, બરાબર છે? નવા નવા કપલ્સ નવા નવા રિલેશનની અંદર આવ્યા હોય એ લોકોનો મહિનો આવી રહ્યો છે, એમનો તહેવાર આવી રહ્યો છે, એમનો મહિનો નથી આવી રહ્યો ગાઈઝ, સોરી, એ લોકોનો તહેવાર આવી રહ્યો છે, બરાબર? સો ચલો ભાઈ, ચલતે हैं घर पे, सो जाएंगे. सुबह में जिम जाना है, आ, लेकिन बैक में पेन कर रहा है अभी तक तो मालूम नहीं है। अगर आराम करने से निकल जाता है तो कोई दिक्कत नहीं, अगर सुबह में उठा लेकिन नहीं जा पाया तो भी कोई दिक्कत नहीं, क्योंकि कल संडे है, वैसे तो छुट्टी है, लेकिन अगर सुबह में जल्दी उठ के जा सको तो ठीक है, क्योंकि सुबह सुबह में दो घंटे के लिए जिम चालू रहता है संडे के दिन भी। સો ચલો ગાઈઝ, જઈએ છીએ ઘરે. આજના દિવસ માટે બસ આટલું જ. મળીએ છીએ આવતીકાલે નવા Vlog સાથે. ત્યાં સુધી guys, bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપા મોર્યા.